નમસ્કાર, Voice of Mahisagar News channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ, 52 ગામ માછી સમાજ વડોદરાનું પાંચમું સ્નેહ મિલન યોજાયું. અખિલ ભારતીય માછી સમાજના પ્રમુખ શ્રી સુનિલભાઈ કહાર, નિષાદ સેવા સમાજના પ્રમુખ શ્રી કુંજપ્રસાદ સહાની, 28 ગામ માછી સમાજના સલાહકાર શ્રી નગીનભાઈ માછી, મહિકાંઠા 52 ગામ માછી સમાજના પ્રમુખ શ્રી પ્રિન્સિપાલ ડોક્ટર દિનેશભાઈ માછી, મંત્રી શ્રી ભીખાભાઈ માછી, નવા ગામ માછી સમાજના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ માછી, શ્રી કાંતિભાઈ માછી, અગ્રણી શ્રી પૂનમભાઈ માછી, શ્રી મોહનભાઈ માછી, શ્રીમતી વિજયાબેન માછી, શ્રી હીરાભાઈ માછી, શ્રી એસ.આર. માછી, 52 ગામ માછી સમાજ વડોદરાના પ્રમુખ શ્રી રમેશચંદ્ર માછી, મંત્રી શ્રી શૈલેષ માછી વગેરેની ઉપસ્થિતિમાં તા. 22 ડિસેમ્બર 2024ને રવિવારના શુભ દિને જોરાવર પાર્ટી પ્લોટ, ખટંબા, વડોદરા ખાતે સાંજે 4:30 વાગ્યાથી 8 વાગ્યા દરમિયાન 52 ગામ માછી સમાજ પરિવાર વડોદરાનું પાંચમું સ્નેહ મિલન યોજાઈ ગયું. મહીસાગર, પંચમહાલ, ખેડા અને વડોદરા જિલ્લામાંથી 52 ગામ માછી સમાજના વડોદરા શહેરમાં વસતા કુલ 106 જેટલા પરિવારોના લગભગ 300 સભ્યોનું નોખું અનોખું 52 ગામ માછી સમાજ પરિવાર વડોદરાનું પાંચમું સ્નેહ મિલન શ્રી ઈશ્વરભાઈ આર માછીના અધ્યક્ષસ્થાને યોજાઈ ગયું. પ્રાર્થના, મૌન, સ્વાગત ગીતથી કાર્યક્રમની શરૂઆત થઈ હતી. સૌ પ્રથમ સમાજના સાત વ્યક્તિઓને વિશિષ્ટ સિદ્ધિ મેળવવા બદલ, એકને વય નિવૃત્તિ બદલ અને બે નવનિયુક્ત થયેલ સરકારી કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ 10 જેટલા SSC, HSC, graduate, post graduate થયેલ તેજસ્વી તારલાઓનું પ્રમાણપત્ર અને મોમેન્ટો અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. સ્નેહ મિલન માટે સૌથી વધુ આર્થિક સહયોગ આપનાર શ્રી કિશોરભાઈ માછી અને શ્રી જશુભાઈ માછીનું પણ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ચાલો, કારણ વગર ભેગા મળીએ, એકબીજાને ઓળખીએ ના ધ્યેય વાક્ય મુજબ દરેકે આજે નવી વ્યક્તિનો પરિચય મેળવ્યો હતો. ક્વિઝ પણ સ્પર્ધા પણ કરવામાં આવી હતી. સામાજિક વિકાસ, સંગઠન, એકતા, સંપ સહકાર માટેનું ચિક્કાર કરવામાં આવ્યું હતું. સાથે જ સમાજના અગ્રણી મહિકાંઠા 52 ગામ માછી સમાજના પ્રમુખ શ્રી પ્રિન્સિપાલ ડોક્ટર દિનેશભાઈ માછીએ સામાજિક સંગઠન એકતા વિશે વાત કરી હતી. 28 ગામ માછી સમાજના સલાહકાર શ્રી નગીનભાઈ માછીએ સ્વાધ્યાય પ્રવૃત્તિથી માછી સમાજમાં આવેલ ક્રાંતિ અને જાગૃતિ વિશે વાત કરીને સંગઠનની તાકાત પર ભાર મૂક્યો હતો. સાથે જ શ્રી ભરતભાઈ માછીએ પ્રતિભાવ રજૂ કર્યો હતો. ખજાનચી શ્રી ઘનશ્યામ માછીએ સંસ્થાના હેતુઓ અને પ્રવૃત્તિઓની છણાવટ કરી હતી. મંત્રી શ્રી શૈલેષ માછીએ સ્નેહ મિલનને સફળ બનાવવા માટે મંચસ્થ મહાનુભાવો, સ્નેહ મિલન સમિતિ, ઉપસ્થિત સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. અંતે સૌએ પ્રીતિ ભોજનનો આસ્વાદ લીધો હતો. ભોજન દરમિયાન ડોક્ટર હર્ષદભાઈ માછી, શ્રી અમિતકુમાર માછી અને શ્રીમતી હંસાબેન માછીએ મધુર કંઠે ફિલ્મી ગીતો ગાયા હતા. ભોજન બાદ સૌ ગરબા રમીને છૂટાં પડ્યા હતા. સમગ્ર સ્નેહ મિલન કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી ગોવિંદભાઈ માછી અને શ્રીમતી હંસાબેન માછીએ કર્યું હતું. Bureau report, Voice of Mahisagar News.
મહિનાની અંદર આ મંદિરને પ્રાણ પ્રતિષ્ઠા, માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા આપણે કરવા જઈ રહ્યા છીએ. પહેલું જ જ્યારે સંગઠન બન્યું ત્યારે આપણી કુળદેવી માં ચામુંડાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરીશું, પછી શૈક્ષણિક સંઘ તરફ આપણે આગળ વધીશું એવું કહ્યું. તો એક કામ, એક પડાવ આપણે પૂર્ણ કરવા માટે આ ચૈત્ર મહિનામાં આપણું એક કામ પૂરું થશે.
સદા વંદિતાં સા માં પાતુ સરસ્વતી ભગવતી નિઃશેષ દયાહમ.